અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગાંજાના સેવનમાં ઉપયોગમાં લેવાતા પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોન પેપરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. જીઆઈડીસી પોલીસની ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પાસે આવેલ શિવમ રેસિડેન્સીના મકાન નંબર એ 31માં રહેતા નરેશ પ્રજાપતિ અને હરીશ પ્રજાપતિએ પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોનનો મોટો જથ્થો સંતાડ્યો છે. આ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન મકાનમાંથી 5.62 લાખની કિંમતના ગોગો સ્મોકિંગ પેપરના 818 બોક્સ મળી આવ્યા હતા. પોલીસે બે મોબાઈલ સહિત કુલ 5.72 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. નરેશ પ્રજાપતિ અને હરીશ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે દિનેશ પ્રજાપતિ અને રાજારામ પ્રજાપતિને વોન્ટેડ જાહેર કરાયા છે. તાજેતરમાં જ રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ગોગો પેપર કોનને પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ અમદાવાદ તરફથી હોલસેલમાં ગોગો સ્મોકિંગ કોનનો જ મોટો જથ્થો લાવતા હતા અને ત્યારબાદ છૂટકમાં વેચાણ કરતા હતા.